નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી આજે આપણે વાત કરવાની છે કે આજે કોઈ તમને દવા વિશે કે ખાતર વિશે આપણે માહિતી નથી દેવાની, બરોબર? કે આજે જે આપણે ખેતીમાં જે આપણે કઈ કઈ રીતે કામ કરીએ છીએ, કે આપણે જે તમને વારે પહેલા હું તમને દર્શાવું છું કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું, કે તેનું એક મુખ્યત્વે એક આખું રીઝન જ અલગ છે કે તે કઈ કઈ રીતે પ્રોસેસ કરવી, બરોબર? કે તે A to Z માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે, કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો કે સંપૂર્ણ માહિતી તમને મળી રાખે. કે જે આપણે આ ડુંગળી વાવેલું હતું, કે જે તમને વાત કરી હતી કે જે આમાં આપણે 300 મણનો આપણે પાક લીધો છે ડુંગળીનો. અને ખેતર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આમાં આપણે જે દેશી ખાતર કહીએ કે જે દેશી ખાતર આમાં આપણે પાથરી દીધું હતું પેલા, બરોબર? કે માનો કે તમે ખેતર જોઈ શકો છો કે 5 5.5 વીઘા જેવી જગ્યા છે કે જે આ ખેતરમાં આપણે ઊભા છીએ એમાં. એટલે આપણે જે દેશી ખાતર જે ડાયરેક્ટ આપણે ટોલીમાં પાટિયા ખોલીને જ આપણે પાથરી દીધું હતું, બરોબર? કે તે પછી આપણે ઢહેડીયો કહીએ કે પાવડો કહીએ કે તેનાથી સરખું રીતે વ્યવસ્થિત રીતે ફોરીને પેલા આમ ઊભા પંચિયા આપણે મારી દીધા, પછી આપણે આમ આડા પંચિયા માર્યા. એટલે વ્યવસ્થિત રીતે તમે નીચેથી પણ જોઈ શકો છો કે આપણે કઈ રીતની સરખી રીતે ખેડ કરીને કે જે આગળ આપણે વાવેતર કરવાનું છે, કે જે કયું વાવેતર કરવાનું છે, કે તે હજી કાંઈ આપણે નક્કી નથી કર્યું કે જે વાવેતર આપણે કરશી. અને તેનો પણ હું તમને વિડીયો બતાવીશ, બરોબર? અને રોટાવેટર પણ આપણું ચાલુ છે અત્યારે, એટલે હવે ટૂંક સમયમાં જે આપણે વાવેતર કરી દેવાનું છે. અને ખાસ મિત્રો કે જે આપણે જે વાત કરવાની છે કે જે તમને હું જણાવું કે જે આપણે વાત કરીએ કે દેશી ખાતર વિશે, કે દેશી ખાતર નાખવાના શું ફાયદા. કે જે રીતે આપણે મિત્રો વાત કરી કે ખાતરની, કે જે દેશી ખાતર ભરવાના શું ફાયદા, બરોબર? કે ફાયદા તો અનેક છે મિત્રો, કે જે આપણે આ પદ્ધતિથી આપણે હાલી છીએ કે આજે જાજો સમયથી આ, બરોબર? કે જે આપણે ઘરના સાધન છે અને આપણે વર્ષો વર્ષ ન ભરો ખેડૂત મિત્રો તો પણ ચાલશે, પણ દર ત્રીજા વર્ષે કે વચ્ચે 2 વર્ષનો ગેપ રાખીને તમારે દેશી ખાતર ભરવું ફરજિયાત છે. કે વીઘે જાજુ નહીં, કે 1.5થી 2 ફેરા ભરો તો પણ ચાલશે. અને બીજી વાત મિત્રો કરું કે જે તમે દેશી ખાતર ભરેલું હશે કે જે તમે અત્યારે જે આ રાસાયણિક ખાતરનો તમારે દર ઘટી જશે, કે જેથી કરીને તે તમે દર 2 સિઝન કે અથવા 3 સિઝનનો જે ખર્ચ ગણો, બરોબર? કે અને જે દેશી ખાતરનો ખર્ચ ગણો કે તો તમને 100% ઉત્પાદનમાં અને બધી રીતે 100% ફેર પડી જાય. કે એ આપણી જવાબદારી છે. અને આપણે જે દર એક વર્ષ મેલીને એક વર્ષે આપણે જે દેશી ખાતરનો ઉપયોગ કરી છે કે જેથી કરીને જે બીજા તત્વો તો એને જોઈએ જ, કે જે આપણે વાત કરીએ કે જે સલ્ફર ઘટે છે, પોટાશ ઘટે છે કે ફોસ્ફરસ ઘટે છે કે એવા વગેરે અનેક તત્વો કે બરોબર કે જે હ્યુમિક એસિડનું આપણે ઉણપ છે કે તે બધું આપણે એને આપણે ખાતર દ્વારા દેવું પડે છે, બરોબર. અને જેથી કરીને જો તમે દેશી ખાતર ભરેલું હોય એટલે તમને બેસ્ટમાં બેસ્ટ 100% તમારે રાસાયણિક ખાતરનો દર ઘટી જાય, ઘટી જાય અને ઘટી જ જાય. અને સાથે જે આપણે જંતુનાશક દવાની જે મિત્રો વાત કરીએ છીએ કે આપણો નબળો મોલ હોય કે એટલે જંતુનાશક દવાનો આપણે વધારે પડતો ઉપયોગ કરવો પડે છે. અને એમાં પણ મિત્રો કે જે તમે દેશી ખાતર ભરેલું હોય અને તમે વાવેતર કરો કે આપણો મોલ કાયદેસર ઊભો હોય, વ્યવસ્થિત રીતે ઊભો હોય તો તમારે તેમાં તે દવાનો પણ દર ઘટી જાય છે. અને જે મિત્રો તમને વાત કરી કે ખાતર આપણે કઈ રીતે ભર્યું કે તે બધું તમને આખા વિડીયોમાં સંપૂર્ણ માહિતી આમાં આગળ તમને હું ફોટા કે અથવા વિડીયોની ક્લિપ હું તમને એડ કરી દઈશ કઈ રીતે. અને જે આપણે ઘરના સાધન છે કે અત્યારે આપણે આ તમે જોઈ શકો છો કે ખેતી આપણે કઈ રીતે તૈયાર કરેલી છે કે ઓલી બાજુ જે આપણે ખેડ કરેલી હતી કે પંચિયા કહીએ કે જે તમારી ભાષામાં જે કોશિયા કહેતા હોય કે વગેરે વગેરે, કે રોટાવેટર અત્યારે ચાલુ છે. અને નીચેથી પણ મિત્રો તમે જોઈ શકો છો કે કેવું વ્યવસ્થિત રીતે હાલેલું છે બધું સરખી રીતે, કે આવી રીતની આપણી કંઈક ખેતી અલગ રીતે આપણે વ્યવસ્થિત રીતે તૈયાર કરી છે કે 2-3 વાર પંચિયા કે જેવી જરૂર મુજબ આપણે ખેડ કરીને તૈયાર કરી છે. અને હવે આગળ મિત્રો કે જે વાવેતર શું કરવાનું છે કે તે તમને ડિટેલથી હજી કંઈ પ્લાનિંગ નથી વાવેતરનો, કે તે ડિટેલથી તમને વિડીયો બનાવીને તમને ચોક્કસથી જણાવીશ કે આમાં આપણે આ વાવેતર કર્યું કે એમાં આગળ આપણે કઈ કઈ પ્રોસેસ કરવાની છે. કે એવું નથી મિત્રો કે જે આપણે ડુંગળી લસણના વિડીયો બનાવી છે કે તો ડુંગળી આપણે લસણનો જ અનુભવ છે કે બધી બાબતનો આપને સારી રીતે અનુભવ છે. આપણે બધી વસ્તુ વાવીને બધી ટ્રાય કરી લીધી છે અને આગળ આપણે આમાં શું વાવવાનું થાય કે તે બધું બતાવે. અને જે મિત્રો તમને દેશી ખાતર વિશે જે તમને જણાવ્યું કે તે તમે જે ખેડૂત મિત્રો આ પ્રયોગ ન કરતા હોય કે તો આ વિડીયોના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને એટલું જણાવવાનું છે કે તે અવશ્ય દર તમે એક વર્ષ મૂકીને એક વર્ષ ન પહોંચી શકો તો ચાલશે, પણ તમે જે દર વચ્ચે 2 વર્ષ જવા દઈને ત્રીજા વર્ષે તમે ખાતર અવશ્ય ભરવાનું અચૂક રાખજો. કે જે તમને જણાવ્યું કે માનો કે જે અત્યારે તો અલગ અલગ એરિયામાં જે અલગ અલગ ભાવ હશે અને જે સમજદાર ખેડૂત છે કે તેને તો એ પહેલેથી સમજે છે કે દેશી ખાતર આપણે નાખવું ફરજિયાત છે, બરોબર. અને જે મિત્રો નથી મારતા કે દર 3 વર્ષે જે પ્લાવ કે બગડો ચલાવવાનો આગ્રહ રાખે છે કે ખાતરની શું જરૂર છે કે અત્યારે જે રાસાયણિક ખાતર આટલા બધા થઈ ગયા છે કે તો આપણે ખાતર નાખવાની શું જરૂરત છે. પણ જે મિત્રો મારો વિડીયો ગમે ત્યાંથી જોતા હોય કે તમે ટ્રાય કરો બરોબર, એક વર્ષ તમે ટ્રાય કરો અને એ તમે ગમે તે તમે પાક વાવીને તમે અખતરો કરીને જુઓ કે તમને 102% મારી જવાબદારી, તમને ફેર પડે પડે ને પડે. કે બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને આ વિડીયોના માધ્યમથી જે ખેડૂત મિત્રો દેશી ખાતર નથી વાપરતા કે તે અવશ્ય વાપરે, આપણે આટલું જ જણાવવાનું છે કે બસ હવે ચાલો, હવે મળશું કંઈક અલગથી નવા વિડીયોમાં, કે જેથી કરીને વિડીયોમાં કે ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.